નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે ધોરણ નવ ગુજરાતીનું પ્રકરણ ઓગણીસ, જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના આ વિડીયોમાં જોવાના છીએ. જો વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને વધુમાં વધુ લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. તો તેમાં સૌપ્રથમ પ્રશ્ન એક છે કે દીકરીને હોસ્ટેલ કેવી લાગે છે? તો કે કાંટા જેવી દીકરીને હોસ્ટેલ લાગતી હોય છે. પછી પ્રશ્ન બે છે કે દીકરીના મતે માતા માટે કઈ બાબત લાગુ પડતી નથી? તો કે જિદ્દી. આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, તો કે ઝાઝી વાતુના ગાંડા ભરાય દ્વારા શું કહેવા માંગે છે? તો કે વાતો તો ખૂબ કરવી છે, ટૂંકમાં કહી જ બધું સમજવા માંગે છે. તો કે વધુ કહીએ તો તો કે કેટલી બધી વાતો થાય, પરંતુ ટૂંકમાં સમજાવવા તે માગે છે. પછી એસટીડી ડાળથી ટહુકું કહીને દીકરી શું કહેવા માંગે છે? તો કે પિતાજી સાથે મીઠી મીઠી વાતો કરવા માંગે છે. આગળ જોઈએ નાના પ્રશ્નો, જે બે ત્રણ વાક્યોમાં તમારે પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. તેનો પ્રશ્ન એક છે કે માતાના સ્વપ્નોને દીકરી ક્યારે યાદ કરે છે? પુત્રી પપ્પા સાથે વાતો કરે છે અને મમ્મી બાજુમાં ઊભી હશે એમ સમજીને તે મમ્મીને યાદ કરાવે છે કે તારી દીકરી તારા સપના ઊંઘમાં આજે છે, અર્થાત એ ભૂલી નથી, તેવું સ્વપ્નને દીકરી યાદ કરાવતી હોય છે. આગળ આવ્યા છે મોટા પ્રશ્નો કે પિતા સાથેનો પુત્રીનો આત્મીય સંબંધ આ કાવ્યમાં કયા કયા શબ્દ પ્રયોગ દ્વારા વ્યક્ત થાય છે? તો એનો અહીં જવાબ આપેલો છે. તે તો તમારે જો જવાબ વાંચવો હોય તો વાંચી શકો છો અને લખવા હોય તો લખી શકો છો. આગળ પ્રશ્ન ફરી એક છે કે હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ, તેના વિશે તમારે લખવાનું છે. તો તેના પણ અહીં સંપૂર્ણ રીતે જવાબ આપેલો છે. બીજો પ્રશ્ન છે કે દીકરીની ઘર માટેની ચિંતા, તો દીકરીની ઘર માટેની કેવી ચિંતા હોય તેના વિશે જો તમને લખવાનું કહે તો તમે આ રીતે લખી શકો છો. અને અહીં વિદ્યાર્થી મિત્રો તમારું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે.